ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઋષિઓએ કહ્યું કે હે સૂતજી, હવે આપ અમને શીઘ્ર જ એ સદાચાર અંગે જણાવો જેથી વિદ્વાન પુરુષો પુણ્ય લોકો પર વિજય પ્રાપ્ત કરે છે. સ્વર્ગ પ્રદાન કરનાર ધર્મમય આચાર અને નરકનું દુઃખ આપનાર અધર્મમય આચારોનું પણ વર્ણન કરો. સૂતજી બોલ્યા કે સદાચારનું પાલન કરનાર વિદ્વાન બ્રાહ્મણ જ વાસ્તવમાં બ્રાહ્મણ કહેવડાવવાનો અધિકારી છે. જે કેવળ વેદોક્ત આચારનું પાલન કરનાર અને વેદનો અભ્યાસી છે તે બ્રાહ્મણને વિપ્ર કહેવાય છે. સદાચાર, વેદાચાર અને વિદ્યા આમાંથી એક એક ગુણથી યુક્ત થનારને દ્વિજ કહેવાય છે. જેમાં અલ્પ માત્રામાં જ આચારનું પાલન જોવા મળતું હોય, તેણે વેદાધ્યયન પણ ઓછું કર્યું હોય અને જે રાજાનો સેવક હોય એને ક્ષત્રિય બ્રાહ્મણ કહેવાય છે. જો બ્રાહ્મણ ખેતી અને વેપારનું કર્મ કરતો હોય અને થોડો ઘણો બ્રાહ્મણોચિત આચાર પણ કરતો હોય તો તે વૈશ્ય બ્રાહ્મણ કહેવાય છે. જે જાતે હળ ચલાવીને ખેતી કરતો હોય એને શૂદ્ર બ્રાહ્મણ કહેવાયો છે. જે બીજાના દોષો જુએ છે અને પરદ્રોહ કરે છે એને ચાંડાળ દ્વિજ કહે છે. આ રીતે ક્ષત્રિયોમાં પણ જે પૃથ્વીનું પાલન કરે છે તે રાજા છે. બીજા લોકો રાજત્વહીન ક્ષત્રિય માનવામાં આવ્યા છે. વૈશ્યોમાં પણ જે ધાન્ય, અનાજ વગેરે વસ્તુઓનો ક્રમ વિક્રય, ખરીદ, વેચાણ કરે છે તેને વૈશ્ય કહે છે અને બીજાઓને વણિક કહે છે. જે બ્રાહ્મણ ક્ષત્રિય અને વૈશ્યોની સેવામાં રત હોય તેને જ વાસ્તવમાં શૂદ્ર કહેવાય છે. જે શૂદ્ર હળ ચલાવવાનું કામ કરે છે તેને વૃષભ સમજવો જોઈએ. આ સર્વ વર્ણના મનુષ્યોએ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને પૂર્વાભિમુખ થઈને સૌ પહેલાં દેવતાઓને, પછી ધર્મ, અર્થ અને એની પ્રાપ્તિ માટે કરવામાં આવેલા ક્લેશો તથા આવક અને જાવકનો વિચાર કરવો જોઈએ. રાતના પાછલા પહોરને ઉષઃકાલ જાણવો જોઈએ. એ છેલ્લા પ્રહરનો જે અડધો મધ્ય ભાગ છે એને સંધિ કહે છે. એ સંધિકાળમાં ઉઠીને દ્વિજે મળમૂત્રનો ત્યાગ કરવો જોઈએ. જળ સંબંધી દેવતાઓને નમસ્કાર કરીને મંત્ર પાઠ કરતા કરતા જળાશયમાં સ્નાન કરવું જોઈએ.
ગળા સુધી અથવા કેડ સુધી પાણીમાં ઊભા રહેવાની શક્તિ ન હોય તો ઘૂંટણ સુધી જળમાં ઊભા રહીને પોતા પર જળ છાંટવું જોઈએ અને મંત્રોના ઉચ્ચારણ સાથે સ્નાન કાર્ય પૂરું કરવું જોઈએ. વિદ્વાન પુરુષો ત્યાં તીર્થ જળથી દેવતા વગેરેનું સ્નાનાંગ અને તર્પણ પણ કરી લેવું જોઈએ. આટલું કર્યા પછી ધોયેલું વસ્ત્ર ધારણ કરવું જોઈએ. નદી વગેરે તીર્થોમાં સ્નાન સંબંધી કાઢેલા કપડાં ત્યાં ન ધોવા જોઈએ. સ્નાન કર્યા પછી વિદ્વાન અથવા પુરુષ એ ભીના વસ્ત્રને કૂવો, વાવ અથવા ઘેર લઈ જઈને ત્યાં પથ્થર કે પાયા વગેરેનો ઉપયોગ કરીને જળમાં અથવા સ્થળમાં સારી રીતે ધોઈને તે વસ્ત્રને નીચોવી નાખવું. વસ્ત્રને નીચોવવાથી જે પાણી પડે છે તે એક શ્રેણીના પિતરોની તૃપ્તિ માટે હોય છે. ત્યારબાદ મંત્રથી ભસ્મ લઈને ત્રિપુંડ કરવું. પ્રાતઃકાળની સંધ્યા ઉપાસનામાં ગાયત્રી મંત્રનો જપ કરીને ત્રણ વાર ઉપરની તરફ સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. બ્રાહ્મણે મધ્યાહન કાળમાં ગાયત્રી મંત્રના ઉચ્ચારણપૂર્વક સૂર્યને એક જ અર્ઘ્ય આપવો જોઈએ. તે પછી સાયંકાળ થયે પશ્ચિમની બાજુ મુખ કરીને બેસી જાઓ અને પૃથ્વી પર જ અર્ઘ્ય આપો, ઉપરની તરફ નહીં. અર્થસિદ્ધિને માટે ઈશ, ગૌરી, કાર્તિકેય, વિષ્ણુ, બ્રહ્મા, ચંદ્રમા અને યમનું તથા આવા જ અન્ય દેવતાઓનું પણ શુદ્ધ જળથી તર્પણ કરો. પછી તર્પણ કર્મને બ્રહ્મા અર્પણ કરીને શુદ્ધ આચમન કરો. તીર્થમાં, દેવાલયમાં, ઘરમાં અથવા અન્ય કોઈ નિયત સ્થાનમાં આસન પર સ્થિરતાપૂર્વક બેસીને વિદ્વાન પુરુષ પોતાની બુદ્ધિ સ્થિર કરીને સંપૂર્ણ દેવતાઓને નમસ્કાર કરીને પહેલાં પ્રણવનો જપ કરીને પછી ગાયત્રી મંત્રની આવૃત્તિ કરે. પ્રણવના અ, ઉ અને મ આ ત્રણેય વર્ણો અક્ષરોથી જીવ અને બ્રહ્મની એકતાનું પ્રતિપાદન થાય છે. આથી પ્રણવ ઓમકારનો જપ કરવો જોઈએ. જપ કરતી વખતે એવી ભાવના કરવી જોઈએ કે અમે ત્રણેય લોકોની સૃષ્ટિ કરનારા બ્રહ્માજી, પાલન કરનારા વિષ્ણુ અને સંહાર કરનાર રુદ્રની, જે સ્વયં પ્રકાશ ચિન્મય છે, એની ઉપાસના કરીએ છીએ. આ બ્રહ્મ સ્વરૂપ ઓમકાર અમારી કર્મેન્દ્રિયો તથા જ્ઞાનેન્દ્રિયોની વૃત્તિઓને, મનની વૃત્તિઓને તથા બુદ્ધિવૃત્તિઓને સદા ભોગ અને મોક્ષ પ્રદાન કરનાર ધર્મ અને જ્ઞાન તરફ પ્રેરિત કરો.
પ્રણવના આ અર્થનું બુદ્ધિ દ્વારા ચિંતન કરતા કરતા જ આનો જપ કરે છે તે નિશ્ચય જ બ્રહ્મને પ્રાપ્ત કરી લે છે. શ્રેષ્ઠ બ્રાહ્મણે એક હજાર ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. મધ્યાહન કાળમાં સો વાર અને સાયંકાળમાં અઠ્યાવીસ વાર જપની વિધિ છે. અન્ય વર્ણના લોકો એટલે કે ક્ષત્રિય અને વૈશ્યે ત્રણેય સંધ્યાઓના સમયે યથાશક્તિ ગાયત્રી જપ કરવા જોઈએ. હજાર વાર કરેલો જપ બ્રહ્મલોકની પ્રાપ્તિ કરાવે છે અને સો વાર કરેલો જપ ઇન્દ્રપદની પ્રાપ્તિ કરાવે છે. જે સકામ ભાવનાથી યુક્ત ગૃહસ્થ બ્રાહ્મણ છે એણે જ ધર્મ અને અર્થ માટે પુરુષાર્થ કરવો જોઈએ. મુમુક્ષુ બ્રાહ્મણે તો સદા જ્ઞાનનો જ અભ્યાસ કરવો જોઈએ. ધર્મથી અર્થની પ્રાપ્તિ થાય છે અને અર્થથી ભોગ સુલભ થાય છે. એ ભોગથી વૈરાગ્યની સંભાવના થાય છે. ધર્મપૂર્વક ઉપાર્જિત ધનથી જે ભોગ પ્રાપ્ત થાય છે એનાથી એને એક દિવસ વૈરાગ્યનો ઉદય જરૂર થાય છે. ધર્મથી વિપરીત અધર્મથી ઉપાર્જિત કરેલું ધન અને તે દ્વારા મળતા ભોગો વિષયો તરફ આસક્તિ ઉત્પન્ન કરે છે. મનુષ્ય ધર્મથી ધન પ્રાપ્ત કરે છે. તપસ્યાથી એને દિવ્ય રૂપની પ્રાપ્તિ થાય છે. કામનાઓનો ત્યાગ કરનાર પુરુષનું અંતઃકરણ શુદ્ધ થાય છે. એ શુદ્ધિથી જ્ઞાનનો ઉદય થાય છે. સતયુગ વગેરેમાં તપની જ પ્રશંસા થઈ છે, પરંતુ કલયુગમાં દાન વગેરે ઉત્તમ માનવામાં આવ્યું છે. સતયુગમાં ધ્યાનથી, ત્રેતામાં તપસ્યાથી અને દ્વાપરમાં યજ્ઞ કરવાથી જ્ઞાનની સિદ્ધિ થાય છે. પરંતુ કળિયુગમાં મૂર્તિ અથવા પ્રતિમા, ભગવદ વિગ્રહની પૂજાથી જ્ઞાન લાભ થાય છે. અધર્મ હિંસારૂપ છે અને ધર્મ સુખરૂપ છે. અધર્મથી મનુષ્ય દુઃખી થાય છે. ધર્મથી મનુષ્ય સુખ અને અભ્યુદયને પામે છે. દુરાચારથી દુઃખી બને છે અને સદાચારથી સદા સુખી બને છે. માટે ભોગ અને મોક્ષની સિદ્ધિ અર્થે ધર્મનું ઉપાર્જન કરવું જોઈએ. દાન ન કરી શકનાર પુરુષે સદા તપસ્યાનું ઉપાર્જન કરવું, કેમ કે તપસ્યા અને તીર્થ સેવનથી અક્ષય સુખ પ્રાપ્ત કરીને મનુષ્ય એનો ભોગ કરે છે.
બ્રાહ્મણે સદા સાવધાન રહીને અથવા યજ્ઞ કરીને ધન મેળવવું જોઈએ અને અત્યંત કલેશદાયક કર્મ પણ ન કરવું. ક્ષત્રિયે બાહુબલથી ધન મેળવવું અને વૈશ્ય ગોરક્ષાથી ધન મેળવવું જોઈએ. ગ્રહસ્થ પુરુષે ધન, ધાન્ય આદિ સર્વ વસ્તુનું દાન કરવું જોઈએ અને તરસ મટાડવા જળનું અને ભૂખ મટાડવા અન્નનું દાન કરવું જોઈએ. જેનું અન્ન ખાઈને મનુષ્ય જ્યાં સુધી કથા, શ્રવણ વગેરે સદધર્મનું પાલન કરે છે એટલા સમય માટે એણે કરેલા પુણ્યફળનો અડધો ભાગ દાતાને મળે છે, એમાં સંશય નથી. તેથી દાન લેનાર પુરુષે દાનમાં મળેલી વસ્તુનું દાન કરવું અને તપસ્યા કરીને પોતાના પ્રતિ ગ્રહજનિત પાપની પણ શુદ્ધિ કરી લેવી. પોતાના ધનના ત્રણ ભાગ કરવા. એક ભાગ ધર્મને માટે, બીજો ભાગ વૃદ્ધિ માટે અને ત્રીજો ભાગ સ્વયંના ઉપભોગ માટે. એવા ત્રણ ભાગ છે: નિત્ય, નૈમિત્તિક અને કામ્ય. આ ત્રણેય પ્રકારના કર્મ ધર્મથી રાખેલા ધનથી કરવા જોઈએ. સાધકે વૃદ્ધિ માટે રાખેલા ધનમાંથી વેપાર કરવો જોઈએ. તે ધનની વૃદ્ધિ થાય અને ઉપભોગ માટે સંગ્રહી રાખેલા ધનથી હિતકારક, પરિમિત અને પવિત્ર ભોગ ભોગવવા. વિદ્વાન પુરુષે બીજાના દોષોના વખાણ ન કરવા જોઈએ. દોષવશ બીજાના સાંભળેલા કે જોયેલા છિદ્રોને પ્રકટ ન કરવા અને એવી વાત ક્યારેય ન કરવી કે જે સમસ્ત પ્રાણીઓના હૃદયમાં રોષ પેદા કરી દે. જે સદા બ્રહ્મયજ્ઞમાં તત્પર હોય, દેવતાઓની પૂજામાં લાગ્યા રહે છે, નિત્ય અગ્નિ પૂજા અને ગુરુ પૂજામાં અનુરક્ત રહે છે અને બ્રાહ્મણોને સંતોષ આપતા રહે છે, એ બધા લોકો સ્વર્ગલોકના ભાગી થાય છે. ઓમ અનંતાય નમઃ. ઓમ તારકાય નમઃ. ઓમ પરમેશ્વરાય નમઃ.